હું સાચે સાચું કહું ને તો મારી હગાઈ થાય છે ને એટલે હું હે ને મારી વાઈફ કયો તોય ભલે ને વહુ કયો તોય ભલે, એને હું પહેલાં અહીંયા લાવીશ. મિત્રો, તમે જેવા જ અંદર એન્ટ્રી કરશો ને ત્યાં તમને મસ્ત મજાનું એક લોકેશન જોવા મળી જશે ને જો એ લોકેશન કંઈક આવી રીતના છે. અને તમને બધાને આમ પાપ બહુ કર્યો ને તો એકદમ હે ને અહીંયા આવીને પગે લાગી લેજો, એટલે હે ને તમારું મન ફ્રેશ થઈ જાય. મિત્રો, તમે જેવા આગળ આવશો ને એવું જ કંઈક કંઈક આ બાજુ મસ્ત મજાનું કંઈક લોકેશન આવી જાય. So hello to family, welcome back to my YouTube channel. અને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના પાંગા જેવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે જઈ રહીએ આપણે Surendranagar અને ઠેલા બેલા નાખ્યા એટલે તમને કાંઈ ખબર તો પડી ગઈ હશે કે હું લેવા જાવી. ન ખબર હોય તો કહી દઉં કે આપણે બારમામાં એકમાં વિષયમાં ફેલ હતા તો એની પરીક્ષા દેવા જઈ રહ્યા અને વચમાં ઉપાડી લીધા રાવરાણીથી ના નીતેશભાઈને. હું કેવું નીતેશભાઈ?
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને?
તો જો એમને ખાલી કહી દીધું, એમને હજી કઈ બોલતા બહુ નહીં ફાવે, હજી શરમ લાગશે ને. અત્યારે રસ્તામાં આવ્યા હતા મામાદેવ, તો આપણે અત્યારે મામાદેવના દર્શન કરી લઈએ ને પછી જવાનું હોય વગડિયા વચમાં મેળીમાં આવે છે ત્યાં દર્શન કરતા જઈશું અને પછી જઈશું આપણે Surendranagar. તો ચાલો ફટાફટ અત્યારે મામાદેવે દર્શન કરી લઈએ, પછી વગડિયા દર્શન કરીને સીધા આપણે મળીએ Surendranagar. તો ચાલો ફટાફટ દર્શન કરી લેવી. મિત્રો, પોગી ગયા મેલડીમાં એ અને જો બાઇક રાખી દીધું સાઈડમાં. અને મિત્રો, અત્યારે પ્રસાદી નહીં લેવી કારણ કે આપણે જવાનું Surendranagar, એટલે પ્રસાદી નહીં લેવી. જો કંઈક અહીંયા લખ્યું છે જય મેલડીમાં અને આ બાજુ છે મેલડીમાંનું મંદિર અને તમે જોઈ શકો કંઈક આવી રીતના બધું છે. તો ચાલો ફટાફટ તમને આપણે મેલડીમાંના દર્શન કરાવી અને જોઈ લ્યો કંઈક આવી રીતના બધું છે. અને જો અહીંયા અને આ મેલડીમાંનું નામ છે પાટાવાળા મેલડીમાં અને આવેલા છે વગડિયા. તમને કોણ કોણ આવ્યું એ કોમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, ફટાફટ આપણે દર્શન કરી લેવીએ અને પછી જાવી Surendranagar. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન પણ કરી લીધા છે અને હવે આપણે જાવી ફટાફટ Surendranagar, કારણ કે વચમાં હજી કેટલો ટાઈમ લે એ તો આપણને નથી ખબર, પણ અત્યારે જવાનું Surendranagar ને કાંઈક થોડું હજી વચમાં કામ બામ આવી જાય તો ક્યાંક ઊભા રહીશું, બાકી જાવ ફટાફટ આપણે નીકળી Surendranagar, બરોબર ને?
બરોબર.
હા, તો ચાલો મિત્રો, ફટાફટ હવે આપણે મળીએ Surendranagar.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે Surendranagarમાં. અને જો અત્યારે સ્માર્ટ બજારમાં આવી ગયા હતા, પણ સ્માર્ટ બજાર મોલ એને અત્યારે બંધ હતો. અને હવે ક્યાં જવાનું છે?
હવે જવાનું છે પતરાવારી.
તો અત્યારે જવાનું છે પતરાવાળીએ, કારણ કે અત્યારે આપણે પેપર છે ત્રણ વાગ્યાનું, પણ ટાઈમ પસાર તો કરવો જશે ને. તો અત્યારે ચાલો આપણે પતરાવાળીએ એલા જઈ અને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો પોગી ગયા છે આપણે વટેશ્વર વનમાં પોગી ગયા છે. અને જો તમે કાંઈક અહીંનો નજારો કાંઈક આવી રીતના છે. અને મિત્રો Surendranagarમાં આ છે ને પ્રખ્યાત બગીચો છે, તો એકદમ તમે આવજો. ચાલો આપણે અંદર જઈએ અને તમને બધું બતાવું. જો અહીંયા તો છે આપણે ઘોડા અને આ બાજુ એક ગેટ ને આપણે બાઇક જો અહીં રાખી દીધું છે. તો ચાલો અત્યારે આપણે અંદર જઈએ અને તમને બધું દેખાડી. જો આવતા મુહૂર્તમાં તમને મસ્ત મજાનું એક લોકેશન મળી જાય છે, જોઈ લ્યો. અને અહીંયા બધી કાંઈક એવી ડિટેલ્સ લખી છે, આપણે કાંઈ વાંચશું નહીં કારણ કે આપણને બહુ એમાં રસ નથી વાંચવામાં. અને તમે જોઈ શકો કાંઈક આવી રીતના નજારો છે. કેવું છે?
જોરદાર.
જોરદાર ને? જો મિત્રો અહીંયા કાંઈક આ બધું લખ્યું છે, આવું વાવેતર વિસ્તાર, વાવેતર વિસ્તાર ને કાંઈક બ્રિક ફ્લોરિંગ કાંઈક એવું બધું લખ્યું છે. તો ચાલો આપણે અંદર જઈ અને અંદર તમને બતાવીએ. અહીંયા મિત્રો રાતે એક મસ્ત આવે, કારણ કે અહીંયા લાઇટો ને બધું થતું હોય છે. દિવસે તો હું કોઈ દી ના આવ્યો, પણ રાતે એકાદ બે દાન પહેલા આવ્યો તો. અત્યારે તો લગભગ ચાર વર્ષ થયું લગભગ આવ્યો નથી, પહેલા આવ્યો તો. જો કાંઈક આવો મસ્ત મજાનો બગીચો છે, તમે એકદમ આવો અહીંયા તમને મજા આવી જાય છે. મિત્રો તમે જેવા જ અંદર એન્ટ્રી કરશો ને ત્યાં તમને મસ્ત મજાનું એક લોકેશન જોવા મળી જશે ને. જો એ લોકેશન કાંઈક આવી રીતના છે. અને અહીંયા કાંઈક તમે ફોટોગ્રાફી કરી શકો. અને આ બાજુ લખ્યું છે ચેતક ઘોડો, અને ત્યાં કાંઈક આવી રીતના ડ્રોઈંગ ને એ બધું છે. આ બાજુ એ તરણેતરનો મેળો, કાંઈક આવી રીતના બધું પેન્ટિંગ ને એ છે. અને અહીંયા લખ્યું છે દ્રૌપદીનું સ્વયંવર ને જુઓ તમે અહીંયા બધું કાંઈક પેન્ટિંગ ને એવું બધું લખ્યું છે. તમે એકદમ મિત્રો અહીંયા આવશો ને એટલે તમારું મન આખું જેવું કાંઈક ડિપ્રેશનમાં ડિપ્રેશનમાં આવશો ને તો તમારું આખું મન ફ્રેશ થઈ જશે. એટલા માટે તમે એકદમ અહીંયા આવો અને એકદમ અહીંનો લાવો લ્યો, એટલે તમને આમ આનંદ જ આવી જાય મિત્રો. એકદમ તમે અહીંયા જરૂરથી આવજો, બીજે ન જાઓ તો કાંઈ નહીં, પણ Surendranagarમાં અહીંયા એકદમ ખાસ આવજો. મિત્રો તમે અહીંયા રખડશો ને એટલે તમને એમ થઈ જશે કે હવે મારે ઘરે જ ન જવું, અહીંયા એવું લોકેશન છે. બરોબર ને તારું?
બરોબર, લોકેશન જોરદાર છે.
મિત્રો અહીંનું લોકેશન એક નંબર છે અને તમે અહીંયા ગમે એટલા તમે ફોટોગ્રાફી કરશો ને તો તમારું મન જ નહીં ભરાય, એટલા ફોટોગ્રાફીની જગ્યા છે. જો આવું બધું લોકેશન છે
આ આવ્યો મોટો વળાંક. હેલો મિત્રો, આ છે મોટો વળાંક, જોઈ લ્યો તમે.
મિત્રો. અહીંયા છે ને તમને આમ તમારું મન આખું ફ્રેશ થઈ જાય એવું, કારણ કે મને તો આમ હે ને કાંઈક એવું લાગ્યું કે આમ ડિપ્રેશનમાં ડિપ્રેશનમાં હોય ને તો અહીંયા એકદમ આવીને મુલાકાત લેવી, કારણ કે હે ને તમારું મન આખું આમ ફ્રેશ થઈ જાય છે એવી જગ્યા છે. જો બધે બધું આમ શાંત વાતાવરણ, નો તમને કાંઈ અવાજ થાય કાંઈ નહીં, અહીંયા સાયો બાયો બધું કમ્પ્લીટ છે. હાલો તમને આમ આગળ જઈને બધું બતાવું કે તમને હે ને અહીંયા આવશો ને એટલે એકદમ તમને મજે મજા આવી જશે.
મિત્રો, તમે જેવા આગળ આવશો ને એવું જ કંઈક કંઈક આ બાજુ મસ્ત મજાનું કંઈક લોકેશન આવી જાય ને. જો કંઈક અહીંયા નીચે ડેમ પસાર થાય અને ઉપર પુલ જાય છે, કંઈક નીચે પાણીની બાણી બધું હેલું જાય. જો થોડું થોડું વરસાદનું પાણી હેલું જાય છે અને આ બાજુ પાણી લઈ જાય. હજી આ બાજુ છે ને એમ કંઈક મસ્ત મજાનું લોકેશન છે, તો આપણે એ બાજુ જઈએ પુલ ટપીને. જો નિધ્યા, તું તો કંઈક બોલ.
હું બોલું
એ હજી નવે નવો હોય ને તો શર્મા છે, આમ નવી બાઈ હોય ને ઘણા આમ હજી શર્મા છે, એને કાંઈ હજી ભાન જ ન પડતી. જો આ બાજુ વાહન ને વાહન હેલો જાય ને કંઈક મસ્ત મજાનું છે ને મિત્રો લોકેશન. તમે એકદમ અહીંયા આવશો ને એટલે હું તો સાચું કહું, તમારું મન ફ્રેશ થઈ જાય છે. મિત્રો, અહીંયા હે ને જાજા હે ને કપલ બહુ આવે, કારણ કે હે ને કોલેજનું બહાનું કરીને હે ને અહીં વી આવે એવા છે, મને તો એવું લાગે. જો કેમ કે અહીં ફરે એવું બધું સારું છે.
મિત્રો, હું બાબુજીને પગે લાગેલો છું.
અને તમને બધાને આમ પાપ બહુ કર્યો ને તો એકદમ હે ને અહીંયા આવીને પગે લાગી લેજો, એટલે હે ને તમારું મન ફ્રેશ થઈ જાય. બૂટ કાઢે હવે હેલો જા સાન માનું.
બૂટ કાઢો એ, બૂટ કાઢ એ, બૂટ કાઢ.
આ જો નવે નવે ડિયો પગે લાગવા વહી ગયો જટ. હવે પરણાવે ને એટલે, કારણ કે એ વાંઢો છે, મારે તો હજી હગાઈ નથી થઈ, પણ આ બધું પાકું હોય એમ સમજો તમે. અહીંયા લખ્યું છે ગુરુકુલ કુટિંગ. હવે એનો અર્થ શું થતો એ આપણને ખબર નહીં, કારણ કે આપણે ભણવામાં બહુ ઇન્ટરેસ્ટ નથી દીધો, તો અત્યારે પરીક્ષા દેવા વી આયા છે. સાચું કહીએ, તને આ કેવી મજા આવે?
ફૂલે ફૂલ Mojj,
ઘરે જવાનું મન થાય?
ઘરે જવાનું મન જ ન થાય.
મને જ થાય છે, મારા ઘરે બધા રાહ જોવે, તાર રાહ નહીં જોતા એટલે તને નહીં મન થતું હોય, બરોબર ને? સાચું કીધું ને? આ vlog જોતા હશે એને ખબર પડી જશે. આવો એકદમ મિત્રો, તમને અહીંયા મજે મજા આવી જાય છે. ન આવો તો પછી તમે વહુ બહુ લઈને આવજો, એકલા ન આવો. બીજું કા ભાઈ બંધ હારે આવજો, પણ આવજો ખરા અહીંયા. અહીંયાથી આગળ આવશો એટલે જો અહીંયા તમને મસ્ત વન વિભાગ મળી જશે અને આ બાજુ કાંઈક લપસણી ને એવું બધું રાખેલું છે. અને અહીંયા મસ્ત મજાનું બટરફ્લાય છે. જો
બટરફ્લાયમાં બેવાની મજા આવે.
તાર બેવાનું બટરફ્લાયમાં એકદમ ડોકું કાઢ તો અહીંયા કેવો લાગે છે.
બેવાનું છે.
ઓંકા જઈને ડોકું કાઢ. નીતેશભાઈ જો ડોકું કાઢ નાખ્યું છે, એકદમ છોકરી જેવો લાગે છે. કેવો લાગે? છોકરી જેવો. તો ચાલો આપણે અંદર જઈને મસ્ત મજાનો માહોલ એકાદ એન્જોય કરી, કારણ કે પરીક્ષા દેવા આવ્યા પણ પરીક્ષા જેવું નામો નિશાન નહીં.
આ તો મારા સાહેબ હતા,
અહીંયા તો ફરવાની મજા આવે એવું.
આ તો મારા સાહેબ હતા. હું
તાર સાહેબ નહીં, તાર દાદા છે.
મારા સાહેબ એ
તારા સાહેબ હે, એના સાહેબ હે ને મારા દાદા છે, બરોબર?
સાહેબ ના પગે લાગશું.
હા, લાગ લાગ પગે લાગ.
કેમ છો સાહેબ, મજામાં?
સાહેબ તો મજામાં છે. અહીંયા આપણું નામ લખાઈ નાખાય.
હવે નામ લખાઈ નાખશું.
તાર નામ શું છે?
મારું નામ મોટપિયા નીતેશ.
મોટપિયા. આ એરિયા જો તાર દાદા.
હા, કેમ છો દાદા, મજામાં? સારું.
એ તારા જ ન માને, જો હું માનું. કા દાદા સારું હે ને?
અત્યારે આપણે અંદર આવી ગયા હતા ને આ બાજુ જો મસ્ત મજાનો હે ને વન વિભાગ આવી ગયો છે. તમે જોઈ શકો છો અહીંયા મસ્ત મજાનું કાંઈક લખ્યું છે વન વિભાગ, ને નીચે શું લખ્યું છે રાજ, કાંઈક એવું દેખાતું નહીં, પણ અહીંયા પાસે જાય એટલે દેખાય છે. પણ મસ્ત મજાનો વન વિભાગ છે ને તમે એકદમ અહીંયા આવજો. આનું નામ શું છે?
વન ટેસ્ટ વન.
વંટેશ્વર વન વિભાગ છે. તમે એકદમ Surendranagarમાં રહેતા હોય ને તો એકદમ અહીંયા આવજો. બાકી Surendranagarમાં ન રહેતા હોય ને તોય તમે હું તમને કહું કે વંટેશ્વર વન વિભાગમાં આવજો, આવજો ને આવજો, કારણ કે એનું લોકેશન એક નંબર છે મિત્રો. મને તો આવતા મુહૂર્તમાં ગમી ગયું હતું, કારણ કે મેં આના ફોટા અને વીડિયો એવું જોયું હતું એટલે બહુ અહીંના ફેમસ હતા. પણ એકદમ તમે જરૂર આવજો. તો ચાલો, જો અત્યારે અહીંયા દાદા બેઠા છે અને આ બાજુ એક દાદા બેઠા છે, એ બધાને આપણે થોડું ઘણું છે ને પૂછી કે તમે શું કરો છો, બરોબર? કા દાદા સારું હે ને? દાદા તો હજી મૂર્તિમાં પ્રસ્થાન થઈ ગયા એટલે બોલતા નહીં, પણ પછી આપણે અનુભવ એકાદા કોકને પૂછશું કે અહીંયા તમને કેવી મજા આવે. તો ચાલો અત્યારે આગળ જઈએ ને પછી બે જણાને પૂછી આપણે. એનાથી આગળ આવ્યા ને તો અહીંયા મસ્ત મજાનું એક લોકેશન દેખાઈ ગયું, ફ્રૂટ આઈસ પાર્ક. અને પાછી નીચે સૂચના લખીએ કે મૂર્તિને કોઈ અડવું નહીં. એ તો સાચું હોય મિત્રો, કારણ કે મૂર્તિને અડ અડ બધા કરે તો ખરાબ પણ થઈ શકે. અને જો અહીંયા મસ્ત મજાની છે કેરી, આ બાજુ છે તરબૂચ, અને આ બાજુ આપણું ફેવરેટ આપણે સફરજન જે ફોન વાપરી એ માયલો, અને ઓલું બાજુ છે ઓલું શું કહેવાય, ઓલું શું કહેવાય કેસરી કલરનું મોસંબી. અને આનું નામ તમે એકદમ કોમેન્ટ કરજો, બાકી મને તો ખબર હે, તમને ખબર હોય ને તો કોમેન્ટથી જરૂર કરજો. તને ખબર હે? પણ તું ન બોલતો, ભલે ખબર હોય. આ મજા આવે?
ખાવાની મજા આવે, મજા આવે.
તે ખાધું પેલા?
મેં ખાધું.
હવે જાને ખોટી ના આવે જરાય, ખોટો હોય આ મિત્રો, ખોટું બોલે નકરું. અને જો અહીંયા મસ્ત મજાનું વન વિભાગ લખ્યું છે, જો આવો એકદમ Surendranagarમાં વંટેશ્વર વનમાં, તમને મજા આવે કે નહીં? આપણે હમણાં બે ચાર માણસને પૂછી કે તમને અહીંયા આવીને કેવો આનંદ થાય. બાકી મને તો મજા આવી જાય, સાચે સાચું કહું. અને હું અહીંયા જ્યારે હું સાચે સાચું કહું ને તો મારી હગાઈ થાય છે ને એટલે હું છે ને મારી વાઈફ કયો તોય ભલે ને વહુ કયો તોય ભલે, એને હું પહેલાં અહીંયા લાવીશ, કારણ કે આ લોકેશન એવું છે અને એ જોઈશે ને એટલે ગાંડી થઈ જશે, પહેલાં જ કહું. તું તાર બહેન અહીંયા લાવીશ કે નહીં લાવી? તું તાર બહેન લાવીશ કે નહીં લાવી?
લાવવાની જોઈએ.
ક્યાં તાર બહેન છે?
હા, મારે બે હે ઘરે હતી, ઘરે
ક્યાં ક્યાં છે? તે હુવા રાખીએ, કામ ધંધો કરાય સાનમાનો. મિત્રો મારે તો હે ને ફાઇનલ જ છે કે હું હે ને મારી વહુને અહીંયા લાવીશ, કારણ કે મને આ જગ્યા બહુ ગમી જાય સાચું. અને એ જોઈશે એટલે એને પણ મજા જ આવશે, પેલા જ કહું. જો ઓલો બતકમાં બેઠો નાના છોકરાનું છે, રેવા દે. ચાલો મિત્રો તમને મસ્ત મજાનું લોકેશન બતાવી દઉં, તમે હે ને એકદમ અહીં જોવો.
ચકડી પાડી દીધી.
ચકડી કોક છોકરાએ પાડી દીધી, જો કે વરસાદ નહીં પડ્યો આપણને ના ખબર.